Porbandar ST ડેપોનો ઇન્ક્વાયરીનો ફોન અવારનવાર ઠપ થતા મુસાફરોને ભારે મુશ્કેલી પડી રહી છે. ફોન બંધ થઈ જતા મુસાફરોને રૂબરૂ એસટી ડેપોના ધક્કા ખાવા પડે છે. આથી આ સમસ્યાનું નિરાકરણ કરવા માંગ ઉઠી છે. પોરબંદર એસટી ડેપો ખાતેથી દરરોજ 60થી વધુ બસો ઉપડે છે, જેમાં શહેર ઉપરાંત ગ્રામ્ય પંથકના મુસાફરો મોટી સંખ્યામાં મુસાફરી કરતા હોય છે. ઘણી વખત મુસાફરોને બસના સમય અંગે માહિતી હોતી નથી. આથી તેઓ એસટી ઇન્ક્વાયરી ખાતે ફોન કરી બસની માહિતી મેળવતા હોય છે, પરંતુ આ ઇન્ક્વાયરી માટેનો લેન્ડલાઇન ફોન અવારનવાર ઠપ થાય છે, જેને લીધે મુસાફરોને મુશ્કેલી પડી રહી છે અને રૂબરૂ એસટી ડેપો ખાતે ધક્કા ખાવા પડે છે. એસટીના સૂત્રોએ જણાવ્યું હતું કે ફોન લાઇનમાં ફોલ્ટ સર્જાવાને કારણે ફોન ઠપ થઈ જાય છે, ત્યારે આ સમસ્યાનું કાયમી નિરાકરણ લાવવા માંગ ઉઠી છે. જેમાં જે રીતે પોલીસ વિભાગે આ સમસ્યાના નિરાકરણ માટે દરેક પોલીસ મથકમાં મોબાઈલ ફોન આપ્યા છે, તે રીતે એસટી ઇન્ક્વાયરી માટે પણ મોબાઈલ આપવો જોઈએ, જેથી મુસાફરોને સરળતા રહે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.